So hello guys, good morning, welcome to my vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ચચી ઉઠાડો. કાવરી, ઓ કાવરી, ગુડ મોર્નિંગ કર, બોલ. ગુડ મોર્નિંગ બોલ. જય માતાજી. કાવ ગુડ મોર્નિંગ કે જય માતાજી બોલ. જય માતાજી બોલ. બોલ ને, નહીં આવે. જય માતાજી એવું કે, જય માતાજી કે. કાઉન નહીં આવડતું. તાર મમ્મીને ઉઠાડજે, તાર મમ્મીને ઉઠાડ, તાર મમ્મીને ઉઠાડ. એટલે તાર મમ્મીને ઉઠાડ ને બેટા. કાના
મમ્મી, મમ્મી,
ઉઠાડ, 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 ફોઈને ઉઠાડ,
મમ્મી,
ફોઈને ઉઠાડ.
મમ્મી
શું છે?
બોલાયા.
ફોઈ કે ફોઈ.
મમ્મી, તાર મમ્મી કહે મમ્મી
ફોઈ ફોઈ થાય કાના કે ફોઈ થાય. કાના, ઓ કાના, એટલે ના મરાય.
પાના જવાય. ચચી ઉપર આય.
આઈ મોટો તો
ચચી પાછી આય. ઓ ચચી, ઓ ચચી, કામરે હા હા ફોન ઉઠા ને. આયા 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 આયા.
દે દા દન દન પપ્પા,
આયા.
લે
પપ્પા, યાર પપ્પા તને લેતો નહીં જો.
કાના, બિસ્કિટ લઈ લે, પાછો આય.
મારી તમે કેમ લીખી?
લે બિસ્કિટ લઈ લે,
અન્ના
બિસ્કિટ લઈ લે.
તો નવડાવી નાખે ને મને પલર નાખશે આખું. મોટો ના લુગડો બધા.
હમ
ડાલો ચાલો લે મમ્મી, મમ્મી ચાલો હાલો.
કાઉ, હા કાઉ.
જા કાવું, આવી જા, આવતી રે.
હાય ગાઈસ, તમારું વિડીયોમાં સ્વાગત છે. કાવ્યા કેવું
આવું.
બેંકમાં તો આવવા દે.
ફાઇનલી ગાઈસ, આવી ગયા છે યુનિયન બેંકમાં. મારી બેનના એકાઉન્ટમાં કેવાયસી કરાવવાનું છે, તો ચલો ફટાફટ કેવાયસી કરાવી દઈએ.
બંધ છે.
અને ગાઈસ, કેવાયસી તો કરાવી દીધું છે. હવે હવે નીકળી જઈએ. બસ આવો. તો જઈએ છે આપણે કેટલી લેવા માટે અને ડોલકું લઈ લઈએ. હમ
રામ હરે રામ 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 હરે કૃષ્ણ હરે
પોતા તો હોય રૂપિયા વગર. તો ગાઈસ, અહીંયાથી લેવાનું છે આપણે કેટલી.
લે બાબા.
અને
લે.
ટેમ્પો લીધો છે, ટેમ્પો લીધો.
આપણે હજુ બધું ભરવાનું આકાશી એમને
સમોસા લેવા છે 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 ડોલકા છે, બતાવજી વીડિયો.
ના કઈ. લે આ ચાલ. આ કેટલા?
એકસો એંસી વાળો આવશે, પેલું અઢીસો વાળો. મોટું આ બાજુ બે સરખા જ છે.
ના ના, આ નાની સાઈઝ છે.
ના, મોટી છે, બે સાઈઝ છે. બધા નહીં કેટલા હતા ટેલિફોન.
ના, મને કેટલા વાળા? પૈસા ના ઉપડા ના કેટલા?
કાબરી.
તો બસો વીસ વાળો, બસો વીસ વાળો આવશે, નવ બંને ઉપરા.
તો એક્યાસી આ રીતે લેવાનું.
નામ લખ્યાલો.
એનું આમ.
તો ગાઈસ, ઢોલકું લઈ લીધું છે ને હવે નીકળીએ હવે ઘર માટે રિટર્ન.
મમ્મી, મોટો ટેમ્પો લઈ આલ બા.
કી આ શું તો બધાય ટેમ્પા ટેમ્પા પૈસા શું કરવાના?
મોટો ટેમ્પો લેવો બેટા? તો મોટી થઈ ને એટલે મોટો ટેમ્પો લઈ આલી તો.
ના ભાઈ,
હા, મામા બર્થડે લાવશે.
ના ભાઈ, મારે
અત્યારે અત્યારે આરામ છે કામ જેવું.
હા, તું આ કાના ટેમ્પા નહીં બેસતી.
ના ભાઈ, મારે નહીં જોઈતો.
હા, તો બાન દાદા જોડે આવજે.
દાદા બાલી જડાવજે એટલે સાયકલ લઈ આવશે એટલે.
ના ભાઈ, ના ભાઈ, મારે જોઈએ
રમીને થાકે એટલે પછી તારે લઈ લેવા.
ના, મારે તો પેલું વગાડવાનું જોઈએ.
ગાવું થાકે લાગે.
હા, તો તને વગાડવાનું લઈ આલીશું. ફરી આવીએ ત્યારે, બરાબર?
ના, અત્યારે જોઈએ મારે.
હા, તો આપણે ઘેર જવાનું પાછું.
હા, અત્યારે જવાનું ને ઘેર રિટર્ન જઈશું ને.
હમ.
ના, અત્યારે ના.
હા, બંધ કર દે. ગાઈસ, પાછા આવી ગયા છે ઘેર રિટર્ન.
આ છે મારો ભાઈ. બે લઈ જશે, પેલા બે હામાં થઈ જશે.
ચલો, ગાડી કાઢો કોથરીમાંથી. આવું ભાઈ, મુહૂર્ત કરી દીધું નહીં? વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. જો વ્લોગ ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો મિત્રો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.